જાણે રોગી ભોગી ગાંડો કે ઘેલો, ન જાણે રોગી ભોગી ગાંડો કે ઘેલો. મોટા મોટા રાજાઓના મુખડા ન ધાર્યા, મોટા મોટા રાજાઓના મુખડા ન ધાર્યા. પાંડવને ઘરે વાલે મારે વાસિંદા વાર્યા, પાંડવને ઘરે વાલે મારે વાસિંદા વાર્યા. મોટી મોટી સતીઓના વારણા ન લીધા, મોટી મોટી સતીઓના વારણા ન લીધા. કુબજાને મોતે જઈ વાલે દર્શન દીધા, કુબજાને મોતે જઈ વાલે દર્શન દીધા. કૌરવને ઘરે વાલે મારે ભોજન દીધા, કૌરવને ઘરે વાલે મારે ભોજન દીધા. વિદુર પત્નીના સોતરાયા રોયા, વિદુર સોતરાયા રોયા. નથી ગઈ હું ગંગા ગોદાવરી કે કાશી, નથી ગઈ હું ગંગા ગોદાવરી કે કાશી. ઘરે બેઠા મળ્યા છે અમને અવિનાશી, ઘરે બેઠા મળ્યા છે અમને અવિનાશી. તપ તીરથમાં હું કઈ નવ જાણું, તપ તીરથમાં હું કઈ નવ જાણું, સંતોની સેવા કરીને આનંદ માણું, સંતોની સેવા કરીને આનંદ માણું, સંતોની સેવા કરીને આનંદ માણું, ભગતી
ગાયની યાદી કરી હતી બેને, એટલે કવલીનો ગાયનો દુહો છે, લાખણી ગાયનો લખે કે કાનાને વાલી કવલી અને સુરભીને વાલો ઈ શ્યામ, પણ ગાયું ગાયું જાજી ગોંદ રે, અરે રે ઈ તો જાણવું ગોકુળિયું ગામ. બ્રહ્માનંદજી લખે વર્ણાનુપ્રાસમાં, અંત્યાનુપ્રાસમાં આમ તો કે સાર સાર પાર સાધાર યમર તર અનુસાર કર કર વર ધર મેલ કરે, હરિ હર સૂર્ય વર યસર યતિ મન હર ભર ભર યતિ ઉર હરખ ભરે, નિરખત નર પ્રવર પ્રવર ગણ નિર્જર નિકટ મુકુટ શિર સવર્ણ મે, ગણરાવ પટ ફરાર ધરાર પદ ઘૂઘર રંગ ભર સુંદીર શ્યામ રમે, મારો રંગ ભર સુંદીર શ્યામ રમે, જટ પટ પર યુલટ પલાટ નટવા જટ લાટ પટ ઘાટ ઘાટ નિપટ લાલે, કોકટ કોકટ યતિ યુકટ કટ ગતિ દિન ઘાટ મંડાર લાટ મટ લપટ મલે, જમુના તટ પ્રગટ યમટ યટ રટ જુટ સુરપટ ખે કટ તૈણ સમય, ગણરવ પટ ફરાર ધરાર પદ ઘૂઘર રંગ ભર સુંદીર શ્યામ રમે. જો આને અંત્યાનુપ્રાસ કહેવાય, એમાં છેલ્લો શબ્દ મળતો હોય ને, જો સર સર રાયવન્ય રજ આવ્યો, સર સર પર સધર યમર તર યનુસર કર કર વર ધર મેર છેલ્લે સુધી રજ આવ્યો. ઝટપટ પર જાઈટો આવ્યો, ઝટપટ પર યુલટ પલટ નટ વત જટ લટપટ કટ ગટ નિપટ લલે. આને અંત્યાનુપ્રાસ કહેવાય. છેલ્લો શબ્દ મળે ને એને, પેલો શબ્દ મળે ને વર્ણાનુપ્રાસ કહેવાય. કાકાએ કાકીને કાચના કસોરામાંથી કાશી કેરીનું કસુંબર કાઢવાનું કહ્યું, આને વર્ણાનુપ્રાસ. જગજીવન જાટિયાને જામ સાહેબે જગજીવન જાટિયાને જેલમાં જલેબી જમાડી, આને વર્ણાનુપ્રાસ. ગણપતદાસ ગણપતદાસ ગણના ગોબા ગણતા ડબ્બા ગણતા ગણતા ગટરમાં ગબડી ગયા, આને વર્ણાનુપ્રાસ. હવે અણા ઉપર આ શબ્દ, અણા ઉપર લખવું બહુ અઘરું. અણા ઉપર આખો સન લખ્યો કઈ દાણા જણાણા જણાણ ખણાણ પદ જાંજર ગોમ ઘણાણ ગણનાણ ગૈણે તણણ પદ તંત ટણન ટંકાર રણ રણ સુર ધણ રણ રણે ત્ર ત્ર યતિ ત્રણાણ ધણાણ પદ ત્રાસા અન ભમણ ભમણ વત રમણ ભ્રમે ગણ રવ પટ ફરર ધરર પદ ગુગર રંગ ભર સુંદર શ્યામ રમે જી, રંગ ભર સુંદર શ્યામ રમે.
ઘન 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 સત પવન પ્રસલન તન સુમન ગગન ધુન મગન સુરા મન મન નર કૃષ્ણ પ્રસન્ન ઘન ઘન તન ધન ધન વન ધન તાસ ધરા ધન ધન વન ધન તાસ ધરા. તેથી આકાશ 14 બ્રહ્માંડ એક થઈ ગયું હતું. ભગવાન તેથી રાસ લેતો ને તેથી હું કે ધન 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 વન તન તાસ ધરા, તો શું થયું? વિસરે તન ભાન ખાન પાન વિધિગાન, અરે તાન એક તો હું રમતું તું તાન એક કાન ગમે ઘણ રવપટ ફરર ભરર પદ ઘૂઘર રંગ ભર સુંદર શ્યામ રમે મારી રંગ ભર સુંદર. માને મોડું ન થાય યાદી કરી હતી, પણ કવિતા આખી નહોતો બોલ્યો. પિંગલસિંહ બાપુ બાલિયા, પિંગલસિંહ બાપુ ત્રણ છે, એમાંથી પિંગલસિંહ બાપુ બાલિયા. છેલ્લી ઘડી હતી દવાખાનામાં અને આખું વહી ગઈ હતી. અને ડૉક્ટરે એમ કીધું કે હવે આની આંખો આવશે નહીં કે કવિ. અને પછી ડૉક્ટરે ઓપરેશન કર્યું, પણ એક આખું કે કોઈ સક્સેસ નથી કે ઓપરેશન સક્સેસ ભાઈ સક્સેસ જાય એમ. એટલે કીધું કાંઈ વાંધો નહીં, માનવતા ખાતર ઓપરેશન કર્યું. ને ડૉક્ટરે આંખોમાં પાટા છોડીને કીધું કે હવે તમારા ભાઈ અમારા જે સાથી મહેનત કરી, હવે હવારી તમારા ભાઈ પાટા છૂટે એટલે. અને અડધી રાતે એ કવિએ પિંગલસિંહ બાપુએ હાથમાં કલમ લીધી, કાગળ લીધો અને ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરી અને કવિતા લખી કે મારું ન તારું નો મટો એથી જગત ફંદમાં જાગતો, આ રામ સપનું થયું ઉલટું ન મફત ભિક્ષા માગતો, અથડાવશું અરણમાં નારાયણ રસ્તે લાવજો, પરીબ્રહ્મ_પ્રીતી_પાળવા તમે અંત વખતે આવજો, તમે અંત વખતે આવજો. અને ક્યાં ક્યાં એનો દાખલો આપ્યો કે એક નામથી અજમલ તાયરો ન ગહન સે તારી ગતિ, અરે કઈક જન્મના કષ્ટ કાપી મહારાજ આપો શુભમતી, પ્રાર્થના કરે નિત પિંગલ દાસ જાણી નિભાવજો, પરીબ્રહ્મ_પ્રીતી_પાળવા તમે અંત વખતે આવજો, તમે અંત વખતે આવજો. અને એ કવિતા પૂરી થઈ મળી અને પાટા છોડ્યા અને ડોક્ટરે હાથ ધોઈ નાખ્યા હતા અને કીધું કે આમાં કોઈ કુદરતી સહાય થઈ ગઈ છે, નકર ઓપરેશન સક્સેસ નહોતું. અને જીવાતા સુધી કોઈ ચશ્મા નહોતા પહેર્યા અને દેખતા થઈ ગયા હતા. આ પોકાર, આ પોકાર. અને છેલ્લે માને પ્રાર્થના કરી દઈ બે કડી મળી કે એમાં તું આવજે અમારા ફેરી, કે તું હાલ ને જટ હોય ન્યાથી કોઈ હે તું નવકને, વાતું નિહાળે વાવડે માં તલખતા સોરું તને, ઊભી ન રેજે એક ઘડીએ ધાબડી લઈ ધોડજે, વીંજબાઈ લાજુ રાખવા માયણ વખત વેલી આવજે, માં વખત વેલી આવજે.
અંતરના માલનો પોકાર.
તો એ ક્યાં ક્યાં આવી એના દાખલા પાછા ભગત બાપુએ આપ્યા કે 9 લાખ દળ લઈ સડ્યો નવ ગણ પ્રબલ ચારણ પહોંચ્યા વરમંડયો દર ધાર વરવડી સાત સાયર સોસિયા કડમાઈ જડમાં પહાડ કેડા દરિયામાં કડમાઈ જડમાં પહાડ કેરા ઓલા લોટ દળ સમજી ગયા અણમોલ હા હા યમ તણામાં દિવસ ક્યાં જાતા રહ્યા. તો જો નો માને તો શું થાય? એ પાછું માનું જો ન માની તો શું થાય? એ ભગત બાપુએ દાખલો દીધો કે મોણિયા રે વારી માત નાગલ રાને બહુ સમજાવ્યો, નહીં માનતા જૂના તણા જટપાટ લઈ પલટાવ્યો. કલમાજ કાગલ જો તળાજાન રાજા વાજા રોડિયા અણમોલ હા હા યમ તણામાં દિવસ ક્યાં જાતા રહ્યા, માણી દિવસ ક્યાં જાતા રહ્યા. તો આ સમય વસમો યમ ઘરે, આ સમય કડીકાળ છે. ભગત બાપુએ પ્રાર્થના કરી કે આ સમય વસમો અમ ઘરે સૌ આધ્ય સંડી આવજો. કેવી સંડી આવજો? કે ઝીણ પેટ જન્મે શુદ્ધ ચારણ વખત એ વર્તાવજો.
ભાઈ ભાઈ.
ઝીણ પેટ જન્મે શુદ્ધ ચારણ વખત એ વર્તાવજો. હવે એ પાછા ભગવાન ઈ દ્વારકાધીશ ઈ ભગવતી આવે એવી માને પ્રાર્થના. પણ ભૂલ ચૂક થઈ હોય તો.
ના ના.